પાલીતાણાના વિરપુર ગામે સામાન્ય બાબતે બે પરિવારો વચ્ચે બગડાટી બોલી હતી, જેમાંના ઈજાગ્રસ્તોને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડાયા. પાલીતાણાના વિરપુર ગામે રહેતા બુધાભાઈ પોપટભાઈ ચૌહાણની કરિયાણાની દુકાન સામે બુધા જસવંતભાઈ સરવૈયાએ ગાડી પાર્ક કરતા જેની બુધાભાઈએ ના કહેતા બંને પરિવારો વચ્ચે બગડાટી બોલી હતી, જેમાં બુધાભાઈ ચૌહાણ, સવિતાબેન જયસુખભાઈ ચૌહાણ, રોહિત બુધાભાઈ ચૌહાણ, રામજી બુધાભાઈ ચૌહાણ, ભાવેશ કુરજીભાઈ ચૌહાણને ઈજાઓ પહોંચતા ગંભીર ઈજાગ્રસ્તોને હોસ્પિટલે ખસેડાયા હતા, જ્યારે અન્યને પાલીતાણાની હોસ્પિટલમાં ખસેડાયા હતા.
ભાઈ કાં વાગ. હમ.
મારી દુકાન પર બુધાભાઈ જસવંતભાઈ સરવૈયા ગાડી મેકે છે. હું એને સાહેબ અવારનવાર ના પાડું છું ગાડી મૂકવાની, તોય અમારી દુકાન પર ગાડી મૂકીને વહી જાય.
હા, જતા રહો, ચલો.
આજ મેં એને ગાડી મૂકવાની ના પાડી તોય ગાડી મૂકી મારી દુકાન.
પછી શું કર્યું?
અને ના પાડવા ગયો એટલે મને માર્યો એને.
કેટલા જણા માર્યા?
એ બાપ દીકરો ત્રણ હતા ને એના વહુએ મને થોભી રાખ્યો હતો.
તમને એક જ માર્યા છે?
અમને 5 જણાને માર્યા હતા.
તમે.